ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ, તો એન્ડ સુધી જોતા રહેજો. અને નવા હોય સબસ્ક્રાઈબર કરી લેજો અને બધો કોમેન્ટ કરજો. અને જો ગાઈસ, આજ તો મસ્ત વાત તડકો જેવો લાગે હો. અત્યારથી મસ્ત વાતાવરણ થઈ ગયું છે તો. આજનું વાતાવરણ મસ્ત, ખૂબસૂરત વાતાવરણ. અને આપણો કપડો ધોવાઈ ગયો છે. આ મારા બે મસ્ત ફૂલ, એક હંગાથી બે મસ્ત ફૂલ ખીલી ગયો છે. કચરા વાળો આવી જશે, કચરા વાળો આવી જશે. તો કચરો નાખવા જવું, કચરો નાખવા જેમાં જવું હે. પંખો ચાલુ હો. તો ગાઈસ, કબૂતર ઘરમાં આવ્યું છે. એક હોય બેઠું હો અને એક હોય આવીશ. જય માતાજી ગાઈસ, તો જમવાનું થઈ ગયું છે, તો ચલો બધા જમવા. આજે શું બનાવીશું હું સ્પેશિયલ, તો જોઈ લે. તો ગાઈસ, આજે બનાવીશું અમે ચોરીનું શાક, ચોરી અને બટાકાનું શાક બનાવીશું. અને જો સ્પેશિયલ ચટણી બનાવીશ કેરીની. કેરીની ચટણી બનાવીશ. કેરી, ડુંગળી, લસણ બધું નાખી અને ચટણી બનાવીશ. અને રોટલી બનાવી દીધી છે. તો ચલો બધા જમવા. હજી સાસ આવે એટલે જમવાનું, સાસવાળા આવ્યા નહીં હજી. તો ચલો ગાઈસ, બધા જમવા. તો ગાઈસ, મંદિરમાં નિવેદ વેકાય હે, તો આપણે નિવેદ લેવા જઈએ. ચલો ગાઈસ, મંદિરમાં નિવેદ લેવા. જય માતાજી ગાઈસ. તો સ્વચ્છ થઈ જશો, 6:45 થઈ જશે. સુરજ દાદા એ હાથમી જશે, જુઓ. અને અત્યારે હોદનું લોકેશન. તો ગાઈસ, હોદનારનું વાતાવરણ જુઓ, સુરજ દાદા હાથમી જશે. આ પોપટ લેબડા પર બેસીને બોલું છું. મસ્ત વાતાવરણ છે. અને આટલા ચકલી બેઠી છે. મસ્ત વાતાવરણ છે ગાઈસ. જો પોપટ બોલે, એક ઉડતો ઉડતો એમ જાય. આ લેબડા પર બેસીને બોલે છે કે.
તો ગાઈઝ, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ અને જેટલો વિડીયો જોતો હોય બધો કોમેન્ટ કરજો કે અમે તમારો વિડીયો જોઈએ છીએ, સરસ એવું બધું કોમેન્ટ કરજો.